આજરોજ કુતિયાણા નગરપાલિકાની પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી હોય તો સર્વાનુમતે અમારા પ્રમુખ તરીકે શાંતિબેન માલદેવભાઈ વડોદરા ચૂંટાણા છે અને ઉપપ્રમુખ તરીકે મારો નાનો ભાઈ કાનાભાઈ કનુભાઈ જાડેજા ચૂંટાણા છે. હવે અમારી જે જવાબદારી છે એ અમે બધી પૂરી કરીશું. અમારે જે વચનો અમે આપેલા છે ચૂંટણીમાં એ બધા વચનો તમામ પૂરા કરીશું. અમારે ખાલી માત્ર માત્ર કામ કરવા છે, વિકાસ કરવો છે, આના સિવાય બીજું કઈ નથી કરવું. અમે બનાવશું, એને નથી બનાવ્યા, અમે બનાવવાના છે, બરાબર. જે કાંઈ છે તો બધી બાકી તપાસ ચાલુ છે, તપાસ થવાની જ છે. હજી ચાલે, હજી
પેલું કામ શું રહેશે? હાવ પેલું.
અત્યારે કામ ચાલુ છે. પેલા સફાઈ, મેં કીધું ને ગામમાંથી બધો કચરો સાફ કરી નાખી, સાફ થઈ ગયો કચરો, બધો કચરો, ગામનો કચરો, બધો કચરો સાફ કરી નાખી. ગામમાં તમે ચક્કર મારી લો, ક્યાંય કચરો દેખાય નહીં તમને. ભાઈ કામગીરી કામ તો ડે ટુ ડે અમારે જે કાંઈ પણ હું રિપોર્ટ લઉં છું, બરાબર, ટેલિફોનિક ચર્ચા કરું છું. અત્યારે પેલા પેલો મારો જે મુદ્દો છે કાર્યક્રમ એ સફાઈનો છે, અને આખા ગામમાં સફાઈ થઈ છે. ડેલી મામલતદાર સાહેબ જાય છે સાથે સાડા સવારે છ વાગે ડેલી ગામની સફાઈ થાય છે. સફાઈનું પૂરું થશે, હજી નગરપાલિકાનું ચાર સંભાળશું, પછી હવે આગળ કાર્યવાહી કરશું. જ્યાં જોશું શું ક્યાં કામ પેન્ડિંગ છે, ક્યાં કામ પ્રગતિમાં છે, એ જોઈને આગળ વધશું. કામ તમામે તમામ કરવાના છે, એટલે એટલું પ્રોમિસ આપું અને બાપના બોલથી કામ કરીશ.
આજે જે કુતિયાણાની બેઠક ઉપર અમે જે પહેલાં તો પ્રમુખ તરીકે અમારે શાંતિબેન છે અને ઉપ ઉપપ્રમુખ તરીકે મને નિમણૂક કરવામાં આવ્યો છે. એટલે અમારી નીતિ એ જ છે કે પહેલાં જે કુતિયાણાના કામો અધૂરા છે એને અમે પૂર્ણ કરશું અને જે પાણી, લાઇટ, રોડ રસ્તાનું અને ગટરોનું જે હતું એનો નિકાલ લઈ આવશું. લાકડા અત્યારે પહોંચી ગયા છે સ્મશાને અને બધું કાર્યવાહી ચાલુ જ છે બધી. સફાઈ તો અમે જ્યારે મતદાન પૂરું થયું ને અમે જીતા ને ત્યારથી જ બીજે જ દિવસેથી સફાઈ કામ ચાલુ થઈ ગયું છે. ટોટલી બધું કામ કરવામાં આવ્યું છે. બસ કુતિયાણાનું વિકાસ સારું થાય અને મારું સપનું એ છે કે જે અહીંનું કંઈ પણ કામ હોય અધૂરું એ પૂર્ણ કરવું અને શાંતિપૂર્વક બધું કુતિયાણાને શાંતિથી રહી શકે એવું મારે કરવું છે. જે ઉદ્યોગ અહીં પહેલાં તો અહીંયા ઉદ્યોગનું કંઈ છે નહીં, બરાબર છે. આજ લગભગ બત્રીસ વર્ષથી કોઈ ઉદ્યોગ છે નહીં. હતા કંઈ મિલો ઘણા દસ બાર, એમાંથી પણ બે જ રહ્યા છે. એટલે ઉદ્યોગોનું અમે માગણી કરશું મનસુખભાઈ પાસે અને જે એમનો આદેશ આવશે એ રીતે અમે ઉદ્યોગોનું કામ શરૂ કરશું. અને જે હિજરત કરી ગયા છે અહીંથી કુતિયાણામાંથી, એ ઉદ્યોગ જે અહીંયા આવશે એટલે એને પાછું પરત આવી જવા વિનંતી કરશું અમે.
કઈ રીતે પ્રોટેક્શન આપશો?
બધી રીતનું પ્રોટેક્શન, એટલે જો કોઈ ધાક ધમકી કરે, બરાબર, તો પોલીસ અહીંયા છે, કડક પગલાં લઈ શકે છે. પછી જે કંઈ અમારા જેવું કામ હોય તો અમે કરી શકશું.
ભાઈ, હું મેં કુતિયાણાની ઇલેક્શન દરમિયાન દરેક વખતે અને દરેક સભામાં અને દરેક જાહેર કર્યું હતું કે અમારી જો બોડી બનશે, એક તક કુતિયાણાના મતદાતાઓ અમને આપશે તો અમને અમે એમનો ભરોસો જે અમારા ઉપર મૂકેલો જે વિશ્વાસ છે અમે હંમેશા એમાં પાર ઉતારીશું. અને એ નગરપાલિકા આવ્યા પછી, જીત્યા પછી એના બીજા જ દિવસથી અમે લોકોએ સફાઈ અભિયાન ચાલુ કરેલું છે અને અત્યારે કુતિયાણાના મોટા ભાગના રસ્તાઓ એટલે વોર્ડ ટોટલ છ વોર્ડ છે, એમાંથી પાંચ વોર્ડ અત્યારે કમ્પ્લીટ સફાઈ થઈ ચૂકી છે અને એક વોર્ડની સફાઈ અત્યારે ચાલી રહી છે. એટલે સૌથી પહેલા સફાઈ અભિયાન અમે જે ઉપાડ્યું છે એ પૂરું કરીશું અને ત્યારબાદ જે ક્રમશઃ જે જે કામગીરી અમે જે બોલ્યા છીએ અમારી વાતમાં અને જે સામે આવે એ દરેક કામગીરી કરવાની જે જવાબદારી છે એ નૈતિક જવાબદારી તમામ ઉપાડીશું. અને કુતિયાણા રોલ મોડેલ તરીકે કાંધલ જાડેજા એટલે કે અમારા જાડેજા પરિવારનું રાણાવાવ તો રોલ મોડેલ બની ચૂક્યું છે. હવે કુતિયાણા બનાવવાનું આ વખતે મતદાતાઓએ જ્યારે અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે તો એ મતદાતાઓનો ભરોસો નહીં તૂટવા દઈએ અને પૂર્ણપણે પાંચ વર્ષની અંદરમાં કુતિયાણા રોલ મોડેલ તરીકે લોકો સમક્ષ આવશે. ઉદ્યોગોના પ્રશ્નો છે, ઉદ્યોગો કઈ રીતે લાવવા એ સરકારની જે પણ છે વિગતો એમાંથી સરકાર સાથે લાવીશું અથવા તો કોઈ આપણા આ વિસ્તારના જે કોઈ લોકો રિટર્ન વયા જતા રહ્યા છે એવા લોકોને પણ આ પરત બોલાવી અને જો એ લોકો કાંઈ કરી શકતા હશે તો એ રીતે કરીશું. નહીંતર ખાસ કરીને મેં તો એવું વિચાર્યું જ છે કે બહેનો માટે તો બહેનો પોતાના ઘરેથી કામ કરી શકે એવા ગૃહ ઉદ્યોગો તો ચોક્કસ લાવીશ અને મોટો ઉદ્યોગ પણ કઈ રીતે આવે છે એ જોવાની જવાબદારી કાંધલભાઈ અને કાનાભાઈની જાડેજાની છે અને ચોક્કસ લાવીશું. હું એટલું જ કહીશ કે અત્યારે કોઈ ગેંગ, દાદાગીરી, આ બધી જે વાતો છે ને એ ગૌણ છે. તમારું કામ છે ને, તમારું કાર્ય, તમારો વિવેક, તમારા ઉપર જ્યારે કોઈ પણ વ્યક્તિએ જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ નિભાવવાની આવડત અને ગમે ત્યારે તમારો મતદાતા તમને તમારી સમક્ષ તમારો પ્રશ્ન લઈને આવે એની જે એના એની જે મતદાતાની વાચા આપો એ સૌથી મહત્વની વાત છે. અને અહીંયા વિપક્ષ અસફળ રહ્યો છે એટલા જ માટે કે એ લોકોએ ક્યારેય પ્રજાને ધ્યાનમાં જ નથી લીધી, ફક્ત ને ફક્ત ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર ને ભ્રષ્ટાચાર કર્યો છે. અને અનેક વિપક્ષના, હું કોના નામ લઉં અને કોના ન લઉં, એટલા બધા જે માંધાતાઓ એટલે કે વિપક્ષના જે બધા મોટા મોટા મિનિસ્ટરો, આગેવાનો અને આ પૂર્વ પ્રમુખશ્રી પણ કહી શકાય, આ બધાએ ભ્રષ્ટાચાર કર્યો છે અને કરી રહ્યા છે. અને આપ લોકો રોજ છાપામાં વાંચી જ રહ્યા છો આ લોકોના કૌભાંડો કેટલા છે. અમારે કોઈ કૌભાંડ અમે નથી કરતા. જાડેજા પરિવાર વર્ષોથી ઓગણીસો છાસઠથી લોકોની સેવા કરતો આવ્યો છે અને સત્તા નહોતી ત્યારે કર્યું છે અને સત્તા અત્યારે મળી છે તો ડબલ કાર્ય વેગ આપી રહ્યા છીએ, જે છેલ્લા પંદર બાર વર્ષથી આ વિસ્તાર જોઈ રહ્યો છે. રાણાવાવ અત્યારે ત્રીજી ટર્મ આપણે જીતા છીએ, એ પણ આપણું રોલ મોડેલ છે અને હવે કુતિયાણાને રોલ મોડેલ કેવી રીતે બનાવવું એ અમારી જવાબદારી છે ને એ જવાબદારી અમે શરૂ કરી દીધી છે અને પૂર્ણ કરીશું. અને આપ સૌ મુલાકાત વારંવાર લેતા રહેજો અને અમારી અમે જે શું કામ કરી કરી રહ્યા છીએ એ સમાજ સુધી પહોંચાડતા રહેજો.